કિરણ ભાઈ ફૂલ હ, તું નથી દાંત કાઢતો. શિવ, તું કા બંધ થઈ ગઈ?
મમ્મી, આપણો વારો તો પૂરો થઈ ગયો, પણ આ ભાવેશભાઈ નો ફેસ નતો દેખા
એમ લઈ મેં દાંત તા કાઢી લીધા તમે તમે દાંત કાઢતા હતા, મને થોડાક દાંત આવી ગયા તો.
અમને જોઈ જોઈને. બાય. એટલે છોકરાઓને યાદ હતું મને એમ કે હું કહું સીધી હમણાં બાય કરી નીકળી જાય, પછી એવું યાદ જ હોય ને બધું. હા, લે બધા મજામાં છે હો. તું કેમ છે? મોજ મોજ ને રોજ ને. હાલો તો બાય. કોણ આવે છે? દાદા મૂકવા આવે. કાકા ક્યાં આવે? તાર કાકાને હજી લાગે વાર તૈયાર થવામાં. રાડ પાડ ને દાદાને. હાલ ફૂલથી તો આ સાંભળે. હલો, આમ તો જો મારે સામું જ જો. આ હું ચશ્મા હું ટીંગાડ્યા? લાવો. કા કા ચશ્માને શું કરવા તારે? તડકો લાગે. હા તો પહેર લ્યો, લ્યો. હા પહેર લ્યો. હા એમ. એ આ તો એન્ટ્રી પડે આ છોકરાઓની. ક્યાં? હં, આ છોકરાઓની તો એન્ટ્રી પડે. લે આમ તો જો. એ લે એ લે, ટૂંકા થઈ ગયા હવે. તું નાની હતી ને તઈ લીધા હતા, હવે ટૂંકા થઈ ગયા, ટૂંકા ટૂંકા થઈ ગયા હવે. એમાં એમાં નાખો લો શીશો. તારા અમને જય શ્રી કૃષ્ણ બધાને. બાકી બધા મજામાં ને? જો હું છે ને આવી હતી ટાઈમલેસ લેવાને, અટાણે અગિયાર વાગી ગયા ને છે ને આજ વિડીયો ચાલુ કરવાનું મોડું થઈ ગયું. શિવન બાય બાય કરી ને પછી એક ધાર્યું કામ હાથમાં લઈ લીધું, એટલે ફોન ટૂંકમાં વારો મોડો હાથમાં લેવાનો આવ્યો. ઓટાન ગોટા થાઈશ બોલવામાં. તો હવે મમ્મી છે ને જો વઘા વઘારે કાં આ મોડું છે ને બોલવામાં એટલે કંઈ ટપો નથી પડતો. એટલે મમ્મી છે ને હવે જો શાક સુધારે, રીંગણા, ટમેટા, બટેટા, ધાણા. ને મારે લુગડા ધોવા બેહું. લુગડા જો આગળ પલારીને આવી, હંજવારી પોતા કરી લીધા, ઠામુટકી લીધા ને હવે લુગડા ધોવા બેહવાનું છે. એટલે મોડું થઈ ગયું, કંઈ ટપો નથી પડતો બોલવામાં. આડા નવરું બધું થાય, સોટાન ગોટાન. અને જો હવે છે ને ચીકુડીમાં ફાલ આવી ગયો, ઝીણા ઝીણા ચીકુડા જો આવ્યા.
તો છે ને ફાલ એમ કહું કે જો મલક ચીકુ આવ્યા છે, ઝીણા ઝીણા છે, શિયાળે ઠાવકા પાકે, ટાઈટું પડે ત્યાં ને જેને ખાવા હોય ને એ શિયાળે પૂગી આવજો, પાકે ત્યાં પાકશે એટલે ખબર પડી જાય. ઠાર ને પડે ને ત્યાં પાકી પાકીને ખરે હેઠા. અમારે ત્યાં જો કે ખરેલે જ ખાઈ, તમને ખબર જ છે કાયમી જોતા એને કે અમે છે ને ચીકુ ભારતા નથી, ખરે ને એ ખાઈએ. એટલે હવે છે ને મારે ઓટા ગોટા બોલવામાં થાય છે, એટલે હવે છે ને મમ્મી પાસે જઈ. હાલો મમ્મી, જો અમારે છે ને શાક સુધારાઈ ગયું, તેલ મુકાઈ ગયું ને મસાલો અહીં રેડી થઈ ગયો.
હા, છે રીંગણાનું શાક બનાવીએ.
બોલો, મારે ઓટાને ગોટા થાય, મોડું આજ થઈ ગયું બોલવામાં, ઊંધા સીધું થઈ જાય.
તો બધાને જય શ્રી કૃષ્ણ છે, બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો રસોઈનું ટાણું થઈ ગયું, પેલા શાક વઘારી નાખીએ ને પછી રોટલા બનાવીએ.
હમ બરોબર.
હા, રીંગણાનું શાક ને રોટલા ને ખાવા હાલો.
હાલો, હવે શિયાળો આવશે ભાઈ છે જ નહીં,
હવે રીંગણાનું શાક ભાઈ છે હો.
પણ અટાણે બાપ કેવી ગરમી ઉપડે.
અટાણે તો ગરમી છે, પણ હવે એક શાક કરી લઈએ. આમ તો રીંગણા તો વધારે લઈએ આવ્યા, પણ આ શાક કરી નાખે ને વળી પાછું કરશું તો ઓરો બનાવીશું. આમઠા રીંગણા લઈ આવ્યા.
બટેટા, રીંગણા બટેટા બે છે તો હું તો કઈ બટેટાની હુંડી પાસે પડી હતી.
ના રે ના, એકલો રીંગણા તો ના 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 બટેટું નથી નાખવું, એકલું રીંગણા કરી નાખું.
આવે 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 છોકરું કામ કરતી આવે, શું કરતી આવે છે? હે, શું કે માર દીકો? લ્યો લ્યો,
જો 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 જો, એ એ હે,
હો હે કતરી એટલે આમાં માંગર્યું કરે, આમાં ન્યા ન્યા હતાડે તો મને દેખાય, મને હતાડે તો બે વયસમાં આવી ગઈ ને સીવું તું, એટલે કા દાદીને દેખાય ને કા મને.
ગુલફા દેખાય ગઈ, દેખાય ગઈ તારી ગુલ્ફી.
ઠંડાના પાંચ વાગવા આવ્યા ને છે ને, જો બપોરે તો સાટા આવી ગયા હતા, થોડા થોડા આવ્યા હતા, બહુ નતા આવ્યા. ને પપ્પા નીકળ્યા એ ટીવી જોઈને કે લઈ કે સાટા વરસાદ આવ્યો. મેં કીધું વરસાદ બહુ ને થાય, સાટા જ હું આવ્યા, મોટા મોટા સાટા જરીક વાર આવ્યા તો વાદળું ટૂંકમાં ગયું ને તે વરસતું ગયું એવું થયું હતું.
વરસ ગયું
બાકી કંઈ એવું બધા આવ્યો નથી. ને બ હવે ચા પાણી પી લીધા.
છે ને આ વડોદરામાં જો ને બિચારા બધા રમવા વાળાનું મેદાન ને કિસર કિસર કરી નાખ્યું.
નહીં તો નતા કહેતા કે નવરાત્રીમાં નડશે વરસાદ, પેલા જ નોરતે નડો ગયા તો નવરાત્રીમાં જેમ કીધું હતું કે વરસાદ નડશે, એટલે એ આ તો કહે ને કે થાય અહીંયા થાય, ન થાય અહીંયા ન થાય, એટલે અહીંયા હબાવ તો થઈ ગયો હશે.
હા, નડશે તે બે. હા હા, થાય નહીં. હા, વડોદરામાં થઈ ગયો બહુ.
અહીંયા આવતી રે, અહીંયા આવતી રે.
ઘરમાં પાણી કરી ગયું. હે, આપણા ઘરમાં પાણી ગરે કોઈ દી, એટલું ઊંચું છે ને.
આપણા આપણા ઘરમાં ગમે એવું સોમાં હું આખું વરહે ને બે મહિના તોય ન ગરે.
હા,
પણ
અહીંથી જાય કે પાણી
એની તો કાં વરસાદ સીવું એ તો સેલે સેલે ગયો તો અહીંયા ઘરમાં ગરાયું પણ કા હું કે બોલીએ ઈ તો મને કે એ કે હું કો બોલ,
ઘરે આવ્યું પાણી ઘરમાં ગરી ગયું. એને યાદ એ કેવું આવ્યું, ઘરમાં ગરી ગયું
આપણે વાત કરી ને વરસાદની એટલે.
તો ઘરમાં ગરી ગયું પાણી.
તો અમારે છે ને આજ ચેલેન્જ કરવાનો છે, તો શિવું અમારી યારે ચેલેન્જ કરશે, મારી ને મમ્મી યારે, મમ્મી ને દાદી યાર કરી ને ચેલેન્જ, શિવું આજ કરીએ. ચેલેન્જ એવો રાખવાનો છે, બે ઓપ્શન મમ્મીને આપું, જી એને મન થાય ને ઈ ચેલેન્જ કરીશું. જો કાં તો છે ને અહવાનો ચેલેન્જ કરવાનો કે કોણ અહતું અહતું મોરથી બંધ થઈ જાય, ને કાં એવો કરીએ કે આપણા બેમાંથી એકા બીજાને મોર કોણ હહાવી દે. એમાંથી હવે જી તમારે પસંદ કરવો હોય, બે ટોપિક આપ્યા, બાકી સીવું દૂધ પાકમાં ને જી જીતશે એને મળશે બે ચોકલેટ. ઈ આપણે છે ને સીવું હાટું થઈને સ્પેશિયલી, બાકી તો હું મમ્મી કે કરશું તો બે ચોકલેટ કોણ લઈ જાહે ચેલેન્જ જીતીને?
હા
હવે મમ્મી તો ઘડીક વારમાં વિચારી લઈ, ભાવેશભાઈ આવે પછી કંઈક કરીએ. એટલે એ આવ્યા લાગે, કોણ છે, દાદા છે કે? તે હવે જોઈએ, જી મમ્મી કે એ ચેલેન્જ કરશું. કોણ મોર એકા બીજાને અહાવી દે એવો કરવો હોય તો ભલે, ને અહવાનો કરવો હોય તો ભલે, કે કોણ અહતું અહતું મોરથી બંધ થઈ જાય, એ જેટલું અહાય એટલું. આપણે તો જો કે શોર્ટ વિડીયા ઉતારીએ ને એટલે હું આવી જ જાય, ખબર છે ને આપણે છેલ્લે છેલ્લે.
હમ
હા આવ્યા તો તારે ચેલેન્જ કરવાનું છે ને અહવાન એવું મમ્મી રાખીએ ને અહવાનો તો આ અહીં અહીં ગોટા જ ભરશે. એવો રાખે તો જેટલું અહાય એટલું. હે જેમ કરવો એમ થોડીક વારમાં વિચાર લઈ, બરાબર? ભાવેશભાઈ આવી ગયા ને શિવું જો હવે એની પાસે રમે ને મમ્મી ગયા જવાર વાટવા. હાલે હાલ ઓલી બાજુ જવાર વાટીને આવે ને તો આખડી આપણો ચેલેન્જ ચાલુ કરીએ. જો એને ખબર તાર કાકા આવ્યા ને યાર એમ એને ખબર પડી ગઈ. તું શું કરવા આવી? નહીં ભરવાનું ને થાલો ને ભરવા. તું જા અહીંયા રમતી હતી ત્યાં રમ, ખોટે ખોટી ભરાઈ રે. ખાલી હજી અહીં આવીને વિડીયો ચાલુ કર્યો ત્યાં તો એને ખબર પડી ગઈ. પેલા એ મમ્મા છે એ ખાઈ લે, પછી હું હટાવી લઉં ખાલી સાઈડમાં. હમણાં નિરણ ખાવી જો હે ને તે પછી જવાર મમ્મી ના પારા માથે થોડુંક ખડ છે, હવે ખડ લેવા ગયા એક જવાર લેવા, એટલી તો જવાર છે વાઢલ, એટલે હવે ખડ લેવા પારા માથે થોડુંક છે, હવે ખડાઈને જ બહુ, એટલે એ લેવા ગયા જવાર વાઢવા. ખબર નહીં ખેતરમાં ગયા ને એ ખબર છે. તે પોદરા ભરવા પણ આ જરીક વાર રહીને, નકર આ સીવું પાહરી નહીં હાલે ને અટાણ વારવાના જ ન હોય, ખીલા હવારે એક જ ટાણ હોય વારવાના, અટાણ ખાલી પોદરા કર્યા હોય ને એ ભરવાના હોય. હાલો
ધીમે ધીમે ધીમે.
એ આવે કાકો દીકરી. શિવ તું અહીં વચ્ચે આવતી રે, વચ્ચે અહીં દાદી પાસે મારી પાસે વચ્ચે આવતી રે. ભાવેશભાઈ તમારે અમારે હું તમારે ચેલેન્જ ભેગો કરવો અમારે ભેરો અહવાનો
ના ના, હું અહીં ચેલેન્જ કરીને ઉતારી બધું કરીને.
એવું કરવું? હાલો તો હાલો મમ્મી રેડી છે ને? ગોઠવાઈ ગયા. ચાલુ કર્યું ભાવેશભાઈ,
જલ્દી કરો, હાલો પછી કામ છે ને આપણે.
ચાલુ કર્યું. આમાં એવું થાય એવું ને કે છે ને એકાબીજાને જોઈ જોઈને હું આવશે, એટલે આ રેડી છે હવે. ચલો one one two three go કરી દો બસ.
હાલો, કોણ વધારે હે એમ ને?
મને તો હા કોણ વધારે તમે અહીંયાથી હોય છો એટલે અવાજ આવે તમારો.
હાલો હાલો, સ્ટાર્ટ કરી દ્યો.
હાલો મારો તો થઈ જ.
હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. હાલો શિવ.
મને તો મમ્મી આવી છે.
હાલો ફૂલ હો તો કોમ્પિટિશન કહેવાય. હાલો બે બરોબર જ. હાલો હવે શિવ ફૂલ. કિરણ ભાઈ ફૂલ હ, તું નથી દાંત કાઢતો. શિવ તું કા બંધ થઈ ગઈ?
હાલો ચોકલેટ ચોકલેટ બે બે હોય.
ગાડી ચાલુ કરો, ગાડી ચાલુ.
બસ બસ, થાકી ગયા.
હાસુન ખોટું. ચાલુ રાખ, ચાલુ રાખ.
બસ બસ બસ, હવે ઈ તો આ બધા કહી દે કે કોણ જીતું કોણ હાર્યું,
તારે શું જો લેવાનું છે? અટાણ
કોણ શિવું કોણ જીતું. શિવ
અટાણે તો છે ને સીવું જઈતી,
બે હારો હારો જતા કા અમે
અટાણે સીવું ચોકલેટ દઈ દે વિનરી, બાકી જીમ થયું એમ. પણ આ છે ને અમે મજા આવે તો અમને મજા આવે, એટલે ઈ હાટું કર્યું ને અમને અહીં
થાકી ગયા ને.
થાકી ગયા હો.
પેટમાં દુખી ગયું. મમ્મી નાઈકમાં રૂંગા આવી, મમ્મી ફૂલ આવે ને એટલે રૂંગા આવી જાય. હાલ સીવું તારું ઇનામ તને આપી દઉં. હમણાં તું દીવાન ટાણું થઈ જાય. અમારે શોર્ટ વિડીયો ઉતારવાનું છે. ભાવેશભાઈ થોડાક કામમાં હતા પપ્પા રે, એટલે એવું છે. તે અમને એકાબીજાને જોઈ જોઈને અહણ આવતી હતી. મમ્મી કંઈક બોલો.
હું બોલી હાલો
હાલો, ક્યાં હાલો, કેમ આવતું તો ઈ તો કયો
ચેલેન્જ કરવા, ચેલેન્જ કરવા કેમ બહુ મમ્મી અહીં નહીં, મમ્મી થાકી ગઈ ગાય કા નહીં મમ્મી?
હવામાં તો
શોર્ટ વિડીયોમાં કેમ ભાવેશભાઈ અહા વહી ગયો? કેમ અહા?
તો આમાં અહીં તો ખરી તો પછી
હા ના ના હા ચેલેન્જ તો તમે આમ મહેનત સારી કરી, આપણે બે વે પણ અટાણ શિવને એનું ઇનામ આપી દઈ. ચલો તો અહીંયા તો અહીં ચોકલેટ નું કીધું તું, નકર ઈ આવે
હા શું નહીં ના હા, નકર આવે જ નહીં વિડિયામાં. આપણે કહીએ એટલે ન આવે, નકર એને મેળે મેળે આવે.
મીડિયમ આવે, નકર ઉતરો. હાલો દઈ, ચાલો ફૂલને તોડી આવીએ. ચાલો ચોકલેટ દઈ દઉં પછી ફૂલને તોડી. હાલો જે જે કરવા. હાલો મમ્મી, આપણો વારો તો પૂરો થઈ ગયો, પણ આ ભાવેશભાઈ નો ફેસ નતો દેખા.
એમ લઈ મેં દાંત તા કાઢી લીધા તમે તમે દાંત કાઢતા હતા મને થોડાક દાંત આવી ગયા તો.
અમને જોઈ જોઈને જોઈ જોઈને શરીર માટે કેટલું સારું,
હા, એ વાત સાચી.
આ યોગા જેવું થઈ ગયો.
યોગા એ જેવું.
એ એ
હા શું
એ આ જાસૂદ માંડ માંડ દીકરા લાગ્યું છે અમારે છે ને.
હા
મમ્મી એને જાસૂદ ઉછેરી લીધું. મામાને ઘેરથી લઈ આવ્યા હતા, કરણના મામા ને મારા મામાજી હોહરા ને મમ્મીના ભાઈ, એટલે એ માથે ઉપર ગયા ને તે લઈ આવ્યા હતા,
હા, એટલે અહીંયા તો એકદમ મોટું છે, હાઈ ક્લાસ હાવ રૂપારા એવા લાલ લાલ ફૂલ આવ્યા, મોટા મોટા અસલ ને આમ જબરીનું છે, કારણ કે ત્યાં ચોકડી પાસે જ છે, ત્યાં પાણી જાય ને પછી મીઠું પાણી હોય ત્યાં ત્યાં કેર ને આ છે બે જાસૂદ બે.
લઈ આવ્યા હતા ડાયર. હમ પાછું મીઠું પાણી તો. હમ ના ના અસલ ઉજરી ગયું ઈ મોરે.
હું તો ત્યાંથી કે આ ડારી લઈ જાઉં, ડારી લાગી જાહે, તે જો લાગી ગઈ ને.
હા તે ઈ તમે લઈ આવ્યા તો કઈ નતું, એમાં ખાલી ડાયર જ હતી. ઈ તો આ બધાય પાંદડા નવા જ છે.
હા, તેને આ ડારી કાપી ને એમાંથી આપી દીધી હતી, એ કે લાગી જાહે, પણ મને તેમ હતું કે નહીં લાગે, પણ લાગી ગઈ.
હમ અસલ ના ના લાગી ગયું. ના ના ફૂટ્યું અસલ, ચારી બાજુથી ફૂટ્યું છે, એક કમરું ને ચારી બાજુથી ફૂટ્યું.
ચારે બાજુથી ફૂટ્યું, હવે વાંધો નહીં આવે.
લાલ ફૂલ ઘરમાં પાસે કેવા રૂપારા લાગશે જો, આમ ઘરની હામો હામ લાલ ફૂલ આઈ કેવા મસ્ત લાગશે જો. ભાવેશભાઈ પાછા કઈ મેં લાગી ગયા પપ્પા પાસે
હા, એને આજ ઓલું સ્ટાર્ટર છે ને નવા પાટિયામાં ફિટ કરે, એ બધા ફ્યુઝ ને બદલાવે.
પાટિયું હમું કરવાનું. હમ
ઓલું પાટિયું હતું ને હળી, હા પાટિયું બદલાવે,
પાટિયું બદલાવે ટૂંકમાં, નવું કરે નવું.
નવું થઈ જાય ને તો પછી ઉપાધિ નહીં.
હમ આવતી રે આ બાજુ, આવતી રે, આવતી રે. ક્યાં જા?
યા ક્યાં પાઈ ગઈ? હું તને દેવા આવું. હે, ઈ ન્યા જ્યાં ચેલેન્જ કર્યો તો ત્યાં જ બેહીને તાર ખાવાની હોય. એવું હોય? બેહી જા પેલા, બેહી જા, બેહી જા.
તું જીતી ગઈ હતી? હે?
હા, તો કહી દે કેમ અહીં હા તો એકવાર કેતો.
કેમ આયા?
હાલે, બે બે
એ લે, બે બે લે.
બે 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 નો હતો ચેલેન્જ, એને ખબર હતી.